સોરા જોયા મેલડી, સોવટા જોયા, હનવાળી ઓલી જોઈ લીધી ધોળકાની લઈ બાવળી બજારમાં. પણ સબૂત રે દાદા મારી મેલડી દેવી સતી બને માં. અરે રે એનું માધ્યમ નો દાવા દે, માધ્યમ નો દાવા દે, મારી લીલા લીમડા વાળી મારી ઓઘડ દાદાની મેલડી, ઓઘડ દાદાની મેલડી. એ સાહેબ ગોહિલોનું મોઘું રતન છે મારી મેલડી. મારા ઓઘડ દાદાના વ્યવહારમાં પડેલી છે મારી લીલા લીમડા વાળી મેલડી. સાહેબ મારો ભાઈ કે ને ત્રણ જ અક્ષરનું નામ છે મેલડી. એ પણ સાહેબ આનું એકવાર થાવું પડે અને આનું થાવું એ કોઈ હેલી વેલી વાત નથી સાહેબ. એ મેલડીનું થાવું ને સાહેબ, મારી લીલા લીમડા વાળી કે ભૂખે હુવારું ભોંય પથારી કરાવવું, એ તારા દેહની ખાલ ઉતરાવું, અને એટલું કરતા જો મારા નામને ન મૂકીને પછી મારા દીકરા તને ન્યાલ કરી દો. મા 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 એ પણ સાહેબ પૂરણ ભરોસો છે. દી ઉગે ને કામ સીધે ને દી હાથમાં પેલા કરી આવે ને તો મારી લીલા લીમડા વાળી મારી ઓગળ દાદાની દેવી મેલડી છે સાહેબ.
ભલાયો
મા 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 અને મેલડી રમે છે ને મારા ભાવથી યાદ કરતા. હા સુરાભાઈ, હા ભૂબલી.
મારી બધારી રાત બને બને મા મારી ઓશિયાળો ટકોર દેવીને ગમે નહીં ગમે નહીં. મારી એક દી મન તારો તારો કરીને રાખજે માણહનો ખાવા દેતી નહીં દેતી મળી હાંભળી લે મારા ગરીબડાનો અવાજ, મારી માતાજી, આય મારી માતાજી, મારી મેલડી.
મા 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 મા
જે હો જગદંબા, ભલે માં ભલાઈ.
તન કોણ મનાવે, તન કોણ સમજાવે, મારી લીલા લીમડા વાળી મારી દાદાની દેવી દેવી. તન મનાવતા મનાવતા મારા ઓઘડ દાદા વ્યા માં.
મળી રોજ સાંભળતી નથી માં, મળી રોજ સાંભળતી નથી, પણ કોક દી સાંભળી જાય મારા ગરીબડાનો અવાજ.
એ સાહેબ, જેના ખોળિયા માતા રમે છે, અમારા ગોહિલોનો તાજ કહેવાય, ચામુંડમાના ભુવા મારે દેવસી દાદા અગિયારસો ને એક રૂપિયા આપી અને મારી લીલા લીમડા વાળી મારી ઓઘડ દાદાની દેવી મેલડીને વધાવશે. એ તાળીના દાગથી વધાવી લો બાપ. ધન્યવાદ ધન્યવાદ. મારી મેલડી આઠે પોર આનંદ કરાવે મારો બાપ.
કારણ કે ભાઈ રોજનું સાંભળે ભાઈ, કદાચ વિપદ પડે ભલામણા વેળા પડે, કદાચ મારા ગોહિલનો છોડવો ભલામણા ઊભો ઊભો રોતો હોય ને ભલામણા તારે સાંભળે બાપ. મડી મધરી રાત બને મન લીમડા વાળી મેલડીને ટકોરો કરાય નહીં, કરાય નહીં.
મારી એક દી મારા વાલા વેરી બન્યા, પણ મારી મેલડી તું વેરી થાય નહીં, થાય નહીં, થાય નહીં. મારી હું ગરીબ પણ મારો બાપ ગરીબ, પણ મારા ગોખલામાં બેઠા મારી બેઠેલી મારી મેલડી તું ગરીબ નથી.
હા, એવા અમારા અનિલ ભુવા ઝીંઝાવદર પાંચસો ને એક રૂપિયા આપી અને માતાજી જગદંબા જોગમાયા મેલડીને વધાવે. ધન્યવાદ, ધન્યવાદ. એ તાળીના દાગથી વધાવી લ્યો, મારી મેલડી આઠે પર આનંદ કરાવે મારો બાપ.
યહો યહો. હા, મારી બોલાવું બોલાવું મારી લીમડા વાળી મેલડી તને બોલાવું માં. એ દુનિયામાં ભલામણા ટકોરો ન કરે ભાઈ. કદાચ ભલામણા આવો લીલો માંડવો રોકો હોય બાપા, એ મારા ગોહિલના છોડવા ભલામણા યાદ કરે અને વળી આવી ઊભી ન રહી જાય ને તો તો મારા ગોહિલનો છોડવાની માઇલ પર મારી મેલડી નો હોય બાપ, મારી મેલડી નો હોય બાપ. એક દી મારા વાલા વરવાલા, મારી મારા વાલા વેરી બન્યા, પણ મારી મેલડી તું વેરી થાય નહીં.
મારી હવા વેતની મારી નાગણી બને બને મારી મેલડી બને. મારા વડવા એ મારા એ મારી દેવી, એ મારી દેવી દેવી.
બોલી મેલડી મહાતની જય. વીરો બાપા બાકરધારી ગોહિલ.